મોઢામાં ધૂળ ઘરી ગઈ હતી ને ઊંધે માથે પડ્યો તો ધૂળમાં ભલા માણસ માથું કપાય ને ભગવાન રાઘવેન્દ્ર સરકારના બાણથી તો અભિમાન આવે તઈ થઈ જાય કે રાવણ, દુઃખ આવે તઈ જાનકી ને બેનનું યાદ કરી લે. ભગવાન સંઘર્ષની વાત આવે તો રામ લક્ષ્મણ એકલા બે ભાઈઓ વનમાં હોય અને દુનિયાની મહાસત્તા જેવો રાવણ જેની પત્નીનું હરણ કરી જાય, તેથી યુવાધનને એ શીખવાનું છે. તેથી રામે રાયડું નહોતી નાખી. 20 20 25 25 વર્ષના બે યુવાનો જુઓ તમે, રામ ભગવાન છે એ તો છે જ, એ ભૂલી જાઓ ઘડીક વાર, ભગવાન છે એવું ન ભૂલી જાઓ, પણ આપણે વ્યક્તિ તરીકે જોવો, દેશનો યુવાન કેવો હોય. આપણે થોડાક દુઃખમાં હરેરી જાય, રાયડું નાખવા માંડીએ. બે ભાઈઓ 20 20 22 22 25 25 વર્ષના હોય, એની પત્નીને મહાસત્તા હરણ કરી જાય રાવણ જેવો, જેને પોતાને ઉતારવું હોય ત્યાં પ્લેન ઉતરે, લેન્ડિંગ કરે હો. હજી એવા પ્લેનની શોધ નથી થઈ રાવણ પાસે જે હતું પુષ્પક વિમાન એવી થાહે ભલે આગળ ઈ ભલે, હજી નથી થઈ, આટલું વિજ્ઞાન છે તોય જેનું ઉતારવું હોય ત્યાં જ ઉતરે. જે રાવણને એમાં 1000 માણસને હમાડવા હોય તો એ પ્લેન મોટું થાય. આવો આવો યુવાનો આવો, વાહ. 1000 માણસને બેહારવા હોય તો એ પ્લેન મોટું થાય પુષ્પક. બે જ જણાને બેહારવા હોય તો હાવ નાનું થઈ જાય. આવા હજી નથી શોધાણા. ઈ જેની પાસે હતું, જેની પાસે એવા ખટકે ઘાસ ત્રિભુવન ખાય, એકુકુ કોળીએ ત્રણ ત્રણ બ્રહ્માંડને ખાઈ જાય એવા લડવૈયા યોદ્ધાઓ હતા. છતાં પણ ઈ જેની પત્નીનું હરણ કરી જાય તો ગમે એવો હરેરી જાય કે નહીં? બે ભાઈ વનમાં શું કરે? અરે અરે હાલો અયોધ્યા ભેળા, અને કાંઈ એને કઈ જટ છે ના મોકલો, મારા ઘરવાળી લઈ ગયા, હવે શું થાય? જટ મોકલો, કેવડું દળ કટક છે. અને જનકપુરમાં મારા હારામાં કહી દો હોય એટલા મોકલી જ દે. કીધું બે ભાઈઓ જંગલના રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પુલ બાંધી લંકા તું ગાય રાવણ, તું એક નહીં પણ તારા આખા કુળમાં મારી હામો આવે અને આખા તારા કુળને જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો રાઘવેન્દ્ર નો કહેવા, રામ નો કહેવા. ભલા માણસ, આ ભારતના યુવાનોની તાકાત છે. આ વાંચી લેહો એટલે તમને આમ ભરી દે આખે આખા. એકલા પડશો ને તોય લાગશે કે અરે હું જ બધું કરી શકું. બસ હોય આટલું છે તો છે, નથી તો નથી. આપણે મન માને ને તો એમાં બધું હોય. એક માણસે ભગવાન કૃષ્ણને રામને બધી વાતો બહુ સાંભળેલી કે ભજન કરવું જોઈએ ને ભજન કરી ભગવાન આપણને આપણા કામ કરે ને. એટલે એને એમ થયું કે ભગવાન રામને કે કૃષ્ણની પૂજા કરું, એમાં કયો મૂર્તિ લઈ આવું. એમાં મૂર્તિ લઈ આવ્યો, કૃષ્ણની મૂર્તિ બહુ સારી જોઈ, ઘેરે લઈ આવ્યો ને પૂજા હવાર ને હાંજ એટલી બધી પૂજા કરે ને મારા ગોપાલ ને મારા લાલ ને 6 મહિના સુધી એને એમ કે ભગવાન પ્રસન્ન થાય તો કંઈક માગી લો, પ્રસન્ન થાય એટલે કંઈક માગી લો. પણ હવે એમ કઈ ભગવાન થોડા પ્રસન્ન થાય, એનામાં તો બહુ વાર લાગે ને. આમ વાર લાગે, આમ સાચી હોય તો તરત થઈ જાય પાછા, પણ ઈ સ્થાને પૂગવું પડે ને આપણે. તો 6 મહિના પૂજા કરી પછી વિચાર આવ્યો, 6 મહિના પછી વિચાર આવ્યો. સરસ સરસ, રાખજો ઘડીક ત્યાં રાખી દો, પછી આપણે એમનો જે ભાઈ હશે એના નામ સાથે આપણે સ્વીકારશું. ઊંધી રાખી દો એટલે સીધ ડાયરેક્ટ દેખાડશું. વાહ સરસ. આ આવડા આવડા યુવાનો કેવી કલા તૈયાર કરે છે. સરસ. મને આજ આમ મોજના તોરા મોજ આવે ત્યાં સુધી આપણે બોલવું છે. પાછળ સરસ મજાના ફટાકડા વાગે છે, એના લગ્નને અભિનંદન. હા, અત્યારે તો ઈ જરૂરી છે ને, એકચ્યુઅલી પરણવું તો જોઈએ ભાઈ, લગ્ન તો લગ્ન છે. ગમે એવડો હોય, ભલે મોટામાં ખાડા પડી ગયા હોય તો બે ગીત ગવાય ત્યાં તો હાવ આમ આમ શેરો ખીલવા માંડે. અને લગ્નની એક મજા છે. એક જણો મુંબઈ જવાનું હતું ને, મુંબઈ. છોકરાઓ વાતું નહીં હો, વાતું નહીં. હાલો છોકરા વાત કરો માં ઘડીક વાર. આ નિહાળમાં આને ખરેખર માસ્તર હાસવ્યો, કાયમ હાચવવા એટલે. હા, ક્યાંક બેહાર નો વાતું કરે તો નહીં વાંધો નહીં. હા, કારણ કે એ કે અમને વેકેશન માન પડ્યું ને અમને મોન ક્યાંથી કરશો તમે? અટાણના છોકરા ભૂકા કાઢ નાખે. વાહ વાહ, કેવા ભાગ્યશાળી. સંપલ પહેર્યા છે એટલા રૂપિયામાં તમે આખા ટકાઈ જતા. અમે આના જેવડા હતા ખાલી બુસ્કોટ એક જ પહેર્યું હોય ગૈરમાં. હકીકત વાત કરું છું. તો તેથી ક્યાં એટલું બધું કાંઈ હતું, નિર્દોષ હતા હાવ. આ છોકરાના કપડા કેવા પહેરે છે અટાણે, પૈસા ઢગલા જોઈએ. આપણને એક રૂપિયો કોઈ દેતું નતું આવડા હતા તઈ. પણ અટાણે જમાનો જીવવા જેવો છે. તો વાત એ કરતો હતો કે વાવાઝોડું આવતું હતું ને, વાવાઝોડું, તો એક આમ નબળું ઘર થોડુંક પરવાડે અને આમ વાવાઝોડાનું થોડું તોફાનમાં ઘર પડી જાય નુકસાન થાય. તો એને બે દીકરા, એક 10 વર્ષનો એક 13 વર્ષનો, એ બેયને કોઈક બંગલે હેઠ ને બંગલે મૂકી આવ્યા. એ કે અમારા બાળકોને બેને હાથો વાવાઝોડામાં મકાન પડી જાય તો એ કે લાગી ભાગી જાય, અમને તો વાંધો ના હોય, અમે મોટા હોય અમે ભાગી જઈએ, આ તે છોકરા બે હાથ. અરે કાંઈ વાંધો નહીં, હજી હોય તો મૂકી જાય, એમાં શું શેઠ કે. એ મૂકી ગયા. 1.5 કલાક પછી બે ને પકડીને પાછા મૂકવા શેઠ ને એના પત્ની બે આવ્યા. એ કે આ તમારા દીકરાને રાખો ને વાવાઝોડાને મોકલો, કેવા તોફાની છે. એ કે વાવાઝોડાને તમે તમારા અમારા બંગલા ઉપર ત્રાટકાવો, બાકી આને નો હચવાય ભાઈ. ત્યાં સોફા ઉપર ઊંધા ગળટોલિયા ખાતા હતા, સોફા ઊંધા નાખ્યા. બોલ, ખરેખર છોકરા આવા તોફાની જ જોઈએ હો. ઘણા શું કે ખબર, અમારો છોકરું હા 6 મહિનાનું બાળક હોય કે વરસ દિન હોય તો બેન શું કે આ મારો દીકરો હા હોજો 24 કલાક હુતો જ રે, માંદો છે ડોહો. છોકરા કોઈ દી હુતા રહીએ? નીંદર કરે તા સુધી બરાબર, જાગ્યા પછી તો તડ બડાટી હોવી જોઈએ. બેનું દીકરીઓ માતાઓ પગ્યા લાગીને કહું, બાળકોને બબે ઢીકા નાખી લેજો કઈ કઈ, આમ વંડીએ ચડાવીને પછાડજો, મજબૂત થાય. બાકી તમે ભેળું કરીશો ફાર્મ ને બંગલા વાપરી છે ડોહા બીજા કો. હાવ જો પોચા પોચા કરે ને માલ્યું દેખવેલ્યું કોક ડોળા કાઢશે નીકળી જાય ત્યાંથી. વાયડાઈ ન હોવી જોઈએ, ક્રાંતિ હોવી જોઈએ પાછી. ક્રાંતિમાં વાયડાઈ ઘણો ફેર છે. હા, એટલે એક જણા મુંબઈ જવું તો લગ્નની વાત આવી એટલે એને અભિનંદન, એને મંગળ અવસર માતાજી જોગમાં એવું પૂરો કરાય, સરસ. હા, લગ્ન તો લગ્ન છે, પણ એક જણા મુંબઈ જવું હતું ને તો વિચાર કર્યો પ્લેનમાં જ વયો જાઉં. તો પ્લેનમાં જાઉં હું તો સવારે વહેલા પ્લેનમાં જવું છે, તો હું તો સપનું આવ્યું કે પ્લેનમાં જતો ને ક્રેશ થવાના છે, ભગવાને કીધું. તો સવારમાં બી ગયો કે નહીં સપનું હાસું પડે તો હાસીને ક્રેશ થયું, ગયો નહીં પોતે. પછી કે ટ્રેનમાં બપોર પછી ની જાઉં, બપોરે ઘડીક જોલું મારી પાછું સપનું, એ ટ્રેનમાં નો જતો, એ પાટા સટકવાની છે, નો ગયો તો હાસીને પાટા સટક્યા. પછી ભગવાનને હાથ જોડ્યા, મારો બાપ પ્લેનમાં જાઉં તું સપને આવીને કહી દીધું, ટ્રેનમાં જાઉં તું સપને આવીને કહી દીધું, તો ઘોડે સડીને પરણવા ગયો તો ગુડાણો તો ક્યાં, જરાક કહી દેવું તું, ઈશારો તો કરવો તો. ઈ કે જરાક ઈશારો કરી દીધો હતો એ ઘણું હતું. પણ આ તો રમૂજની વાતો. બાકી લગ્ન દાંપત્ય આપણા 16 સંસ્કાર જે છે સનાતનમાં, એમાં લગ્ન સંસ્કાર અદ્ભુત છે, બહુ મજા આવે. જીવન પરિવાર લગ્ન છે ને એ એટલી મજા આવે કે પરિવાર બધો આવે, મંગળ ગીતો ગવાય, ઘોડે સડે, લાડવા ખાતા હોય બધા, હે જમણવાર ને આ હા હા. અને અટાણના જમણવાર તો હું ખાવું એ નક્કી ન કરી શકો તમે, આટો મારી લઈ ત્યાં ધરાઈ જાય એવા એવા તો જમણવાર છે. પેલા આમાં વડીલો હતા એને પૂછો અમુક બાબલાઓને, સારા માણસની જમણવારનું.